નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હમણાં રાજકારણમાં સૌથી મોટી હલચલન થઈ છે. સમાજવાદી પાર્ટી પોતાના સાત ધારાસભ્યો પાર્ટીમાંથી હાંકારી કાઢ્યા છે, ત્યારે સમાજવાદી પાર્ટીએ બળવાખોરી ધારાસભ્યોને સદસ્ય રદ કરવાની તૈયારી કરી રહી છે, જેમણે રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપને તરફેણમાં પાર્ટી વિરુદ્ધ મતદાન કર્યું હતું. વાસ્તવમાં સાપાના સાત ધારાસભ્યોને ભાજપની તરફેણમાં મતદાન કર્યું હતું. ત્યારે મિત્રો, આ સાત ધારાસભ્યોમાં એમપીના ગૌરવગંજસિંહ, રાકેશ પ્રતાપસિંહ, રાયબરેલી ઊંચા આરતી મનોજ પાંડે, આંબેડકર નગરથી રાકેશ પાંડે, પ્રયાગથી પૂજાપાલ વિનોદ ચતુર્વેદી અને આશુતોષ વર્મા અને અભયસિંહનો સમાવેશ થાય છે. રાજ્યસભાની 15 બેઠકો માટે 7 ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાઈ હતી, જ્યારે 56 બેઠકોમાંથી 41 બેઠકો પર ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા હતા. ત્યારે મિત્રો, આજે લોકસભા ચૂંટણીના પરિણામનો ચોથો દિવસ છે. ઇન્ડિયા એલાયન્સમાં હલનચલન ચાલુ છે. ત્યારે મિત્રો, મહારાષ્ટ્રના સાંગલીથી ચૂંટણી જીતેલા વિશાલ પાટીલ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે મળ્યા હતા અને કોંગ્રેસ અને ઇન્ડિયાના બ્લોક માટે સમર્થન જાહેર કર્યું છે. બીજી બાજુ કમલનાથે કહ્યું કે અમે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર પર નજર રાખી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.